નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ આઠની અંદર ગણિત વિષયમાં ચેપ્ટર નંબર ચાર માહિતીનું નિયમન, એનો જે પહેલો સ્વાધ્યાય છે એનો અભ્યાસ કરવાનો છે. એના અંદર ચોથો દાખલો છે. તો ચોથો દાખલો આપણને આપ્યો છે. આ જે પાઈ ચાર્ટ છે એનો અભ્યાસ કરવાનો છે અને એના આધારે આપેલા પ્રશ્નોનો જવાબ આપવાનો છે. આપણે વિડીયોની શરૂઆતમાં જ કીધું હતું કે આપણે આ જે મોટાભાગના દાખલા હશે આ ચેપ્ટરમાં, એના અંદર ત્રિરાશિનો ઉપયોગ કરીશું અને પ્રશ્નોનું સોલ્યુશન કરીશું. તો પહેલો પ્રશ્ન છે કે કયા વિષયમાં વિદ્યાર્થીઓ એકસો પાંચ ગુણ મેળવ્યા છે અને ગુણ માટે વૃત્તાંશ જે કોણ છે એ કેટલો છે, અને સૂચના બી આપી છે, આવું કરો, જે આપણે આવું જ કરવાનું જ છે. તો જુઓ, પહેલું આપણને શું પૂછ્યું છે? એકસો પાંચ ગુણ કયા વિષયમાં છે અને એનો વૃત્તાંશ કોણ કેટલો છે? તો આપણને ખબર છે, અહીંયા આપ્યું છે કે પાંચસો ચાલીસ ગુણ માટે, કેટલા માટે? પાંચસો ચાલીસ ગુણ માટે વૃત્તાંશ કોણ કેટલો આપ્યો છે? ત્રણસો સાહીઠ ડિગ્રીનો. આપણે કેટલા ગુણ માટે શોધવાનું છે? એકસો ને પાંચ ગુણ માટે. એકસો ને પાંચ ગુણ માટે કેટલું? તો માટે જવાબ શું આવશે? જુઓ, એકસો પાંચ ગુણ્યા ત્રણસો સાહીઠના છેદમાં પાંચસો ને ચાલીસ. રેડી? ચાલો, જીરો જીરો ઉડી જશે અને આપણો જવાબ શું આવશે? ચાલો, જીરો જીરો ઉડી જશે અને આપણો જવાબ આવશે સિત્તેર ડિગ્રી. કેટલું આવશે? સિત્તેર ડિગ્રી. તો જુઓ, ચાલો, સિત્તેર ડિગ્રી કયા વિષયમાં જોવાય છે આપણને? હિન્દીમાં આપણને સિત્તેર ડિગ્રી અહીંયા પાઈ ચાર્ટમાં જોવાય છે. તો માટે હિન્દી વિષયમાં, હિન્દી વિષયમાં, બરાબર, કયા વિષયમાં વિદ્યાર્થીઓ એકસો પાંચ ગુણ મેળવ્યા છે? તો શું આવશે? હિન્દી વિષયમાં એકસો પાંચ ગુણ છે. રેડી? અને જેનો વૃત્તાંશ કોણ કેટલો છે? સિત્તેરનો છે. રેડી? ચાલો, એના પછી બીજો પ્રશ્ન શું છે? તો હિન્દી વિષય કરતાં ગણિતશાસ્ત્રમાં વિદ્યાર્થીઓ કેટલા વધારે ગુણ મેળવ્યા છે? હિન્દી વિષયના ગુણ તો આપણને ખબર પડી ગઈ છે, એકસો ને પાંચ છે, જેનો વૃત્તાંશ કોણ કેટલો છે? સિત્તેર ડિગ્રીનો છે. તો હવે બીજા પ્રશ્નની આપણે વાત કરીએ. તો કનામાં પૂછ્યું છે કે ભાઈ હિન્દી વિષય કરતાં ગણિતશાસ્ત્રમાં વિદ્યાર્થીઓ કેટલા વધારે, દેખો વધારે તો ગુણ મેળવ્યા છે પણ કેટલા વધારે છે એના અંદર? ગણિતમાં, હેના ગણિતમાં હિન્દી કરતાં વધારે ગુણ છે, અહીંયા દેખાય છે. દેખો, વૃત્તાંશ કોણ હિન્દીનો કેટલો છે? સિત્તેરનો, ગણિતશાસ્ત્રનો નેવુંનો, બરાબર છે. તો ત્રીસ ડિગ્રી જેટલા, બે ડિગ્રી જેટલા વૃત્તાંશ વધારે છે, વીસ ડિગ્રી જેટલા. ઓકે, તો ગણિતશાસ્ત્ર માટે આપણે જોઈએ ગણિત શાસ્ત્રના ગુણ, બરાબર, ગણિતશાસ્ત્રના આપણે ગુણ જોઈએ તો આપણે જુઓ અહીંયા આપ્યું છે આપણને કે ટોટલ કેટલા છે? પાંચસો ચાલીસ ગુણ છે. એના માટે વૃત્તાંશ કોણ કેટલો છે ટોટલ? ત્રણસો સાહીઠ ડિગ્રીનો. રેડી? ચાલો, તો આપણે જે ગણિત છે હે ને, અથવા તો આને આપણે આવું બી કરી શકીશું, કે ત્રણસો ને સાહીઠ ડિગ્રીએ પાંચસો ને ચાલીસ માર્ક છે, હે ને? તો આપણે ગણિત શાસ્ત્રમાં કેટલી છે ડિગ્રી? નેવું ડિગ્રીએ કેટલા? તો માટે નેવું ગુણ્યા પાંચસો ને ચાલીસના છેદમાં ત્રણસો ને સાહીઠ આવશે, બરાબર? ચાલો, તો આ જીરો જીરો જતા રહેશે. ચાલો, તો નવના ઘડિયામાં નવ છંગ ચોપન, એટલે ઉપર છ બચશે અને અહીંયા ચાર નવા છત્રીસ, એટલે અહીંયા ચાર બચશે. રેડી? ચાલો, તો હવે આગળ જે ચાર છે, બરાબર? ચારમાંથી બી બે ગુણ્યા બે એટલે બે બચશે અને બે ગુણ્યા ત્રણ એટલે અહીંયા કેટલા બચશે? ઉપર ત્રણ બચશે, હે ને? તો નવ તરી સત્તાવીસ થશે, એટલે ઉપર કેટલા થઈ જશે ભાઈ? બસો ને સિત્તેર અને છેદમાં કેટલા આવે? બે, બરાબર? ચાલો, બસો સિત્તેરના આપણે કેટલા કરવાના છે? અડધા. તો બસો સિત્તેરના અડધા કેટલા થશે બોલો? તેર દુ છવ્વીસ થાય, બરાબર છે? એટલે અહીંયા કેટલા થશે? એકસો ને પાંત્રીસ. કેટલા થશે? એકસો ને પાંત્રીસ. રેડી? તો જો આપણને શું પૂછ્યું છે? કેટલા વધારે છે ને કેટલા ઓછા છે એવું પૂછ્યું છે. તો માટે આપણે શું લખીશું? જુઓ, માટે માટે એકસો પાંત્રીસ માઇનસ એકસો પાંત્રીસ માઇનસ એકસો ને પાંચ. રેડી? એકસો પાંત્રીસ માઇનસ એકસો ને પાંચ. ચાલો, એકસો પાંત્રીસમાંથી સો જાય તો કેટલા બચે? પાંત્રીસ. ને પાંત્રીસમાંથી બી પાંચ જાય તો કેટલા બચશે ભાઈ? પંચાણું, બરોબર? કેટલા બચશે? પંચાણું. તો આખા પંચાણું જેટલા માર્ક ગણિતશાસ્ત્રમાં વધારાના છે. અરે સોરી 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 ત્રીસ માર્ક વધારાના છે. કેટલા આવશે ભાઈ? એકસો પાંચ, બરાબર? એકસો પાંત્રીસમાંથી એકસો પાંચ જાય તો કેટલા આવશે ભાઈ? ત્રીસ માર્ક વધારે છે. એકસો પાંચ વત્તા ત્રીસ એકસો ને પાંત્રીસ, ત્રીસ ગુણ. તો માટે શું લખી શકીએ આપણે? માટે માટે ગણિત શાસ્ત્રમાં ત્રીસ જેટલા ગુણ વધારે છે. રેડી? ચાલો, એના પછી કયો પ્રશ્ન છે? ત્રીજો પ્રશ્ન કે ચકાસો કે શું વિજ્ઞાન અને હિન્દીના જે મેળવેલ ગુણ છે એનો સરવાળો કરતાં સામાજિક વિજ્ઞાન અને ગણિતશાસ્ત્રમાં મેળવેલા ગુણ વધારે છે કે નથી વધારે, અને વૃત્તાંશના જે કેન્દ્ર પાસેનો જે ખૂણો બને છે એનો ઉપયોગ કરવાનો છે. વિજ્ઞાન અને હિન્દી વિષયમાં મેળવેલા ગુણ, બરોબર? પહેલાં શું આવશે? વિજ્ઞાન અને, ચાલો ત્રીજા પ્રશ્નનો જવાબ વિજ્ઞાન પ્લસ હિન્દી, બરાબર, એમના સરવાળાની વાત કરી છે. તો માટે આપણે શું લખી શકીએ? બોલો, વિજ્ઞાન પ્લસ હિન્દી, બરોબર, એ ખાલી જગ્યા. તો કેટલા થશે? વિજ્ઞાન માટે વૃત્તાંશ કોણ કેટલો છે ભાઈ? વિજ્ઞાન માટે તો વિજ્ઞાન માટે એંસીનો છે અને હિન્દી માટે સિત્તેરનો છે, બરોબર, સિત્તેરનો છે ને આ એંસી ડિગ્રી છે, બરોબર. સાત દુ ચૌદ ને એક પંદર, આ કેટલા થશે? એકસો પચાસ ડિગ્રી. રેડી, એકસો ને પચાસ ડિગ્રી. એવી જ રીતે આપણને બીજું શું પૂછ્યું છે અંદર, કયાના સાથે સરખામણી કરવાની છે? સામાજિક વિજ્ઞાન અને ગણિતશાસ્ત્ર. તો ગણિતશાસ્ત્રમાં નેવું છે ને પેલામાં પાસઠ છે, બરોબર. તો સામાજિક વિજ્ઞાન વત્તા ગણિત શાસ્ત્ર, તો માટે ચાલો સામાજિક વિજ્ઞાનમાં કેટલા છે? પાસઠ છે અને અહીંયા નેવું છે. નવ છ પંદર, એકસો ને પંચાવન થશે. કેટલા થશે ભાઈ? એકસો ને પંચાવન ડિગ્રી, બરાબર. તો માટે ચાલો કોનામાં વધારે છે? તો આ જે સામાજિક વિજ્ઞાન અને ગણિતશાસ્ત્ર છે ને એના વધારે છે. તો માટે એકસો પંચાવન ડિગ્રી is greater than એકસો ને પચાસ આવે, બરાબર, પાંચ જેટલી ડિગ્રી વધારે છે. માટે આપણને જે પૂછ્યું છે એનો જવાબ શું આવશે? હા, જવાબ આવશે હા, કે વિજ્ઞાન અને હિન્દી વિષયમાં મેળવેલ ગુણનો કુલ સરવાળો. હા, વિજ્ઞાન અને હિન્દી વિષયમાં મેળવેલા ગુણનો સરવાળો વિજ્ઞાન અને હિન્દી વિષયમાં મેળવેલા કુલ ગુણનો સરવાળા કરતા સરવાળા સરવાળા કરતા ગણિતશાસ્ત્ર, ગણિતશાસ્ત્રને બીજું શું છે? અને સામાજિક વિજ્ઞાન, ગણિતશાસ્ત્ર અને સામાજિક વિજ્ઞાન ના હા વિજ્ઞાન અને હિન્દી વિષયમાં મેળવેલ ગુણનો સરવાળા કરતા ગણિતશાસ્ત્ર અને સામાજિક વિજ્ઞાનના ગુણનો સરવાળો વધારે છે, બરાબર. ચાલો એ આપણે કોના આધારે કીધું? જે વૃત્તાંશ કોણ આપણને કેન્દ્ર પાસે આપેલો હતો ખૂણો છે એના આધારે આપણે કીધું. ઓકે, લખી લો. ચાલો તો વિદ્યાર્થી મિત્રો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ, જય હિન્દ.